હાલો મિત્રો, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. અમે જો મોજમાં છીએ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વિડીયો તમને સારા લાગે તો જોતા રહ્યો. આજે આપણે આ મોટી સિટી એટલે શહેરમાં આવી ગયા છીએ. જોઈ શકો છો હંધી આપણે જોરદાર છે હો ભાઈ આ દુકાન. મારે તમને હંધી મીઠાઈ કેવી કેવી મીઠાઈ છે ને કેવી કેવી વસ્તુ અહીંયા મળે છે એ હંધું બતાવવાનું છે. જોઈ શકો છો, જુઓ. હા, જય સિયારામ ફેમિલી. મિત્રો, આપણે અત્યારે જો આ હરિયાણા સ્પેશિયલ જલેબી બનાવે છે હો ભાઈ, ગરમા ગરમ ને તાજે તાજી બનાવીને તમને અહીંયા પીરસે છે. તો તમે આ જોઈ શકો છો, ગરમા ગરમ અહીંયા બનાવે છે. જુઓ તમે, સરસ મજાની જોરદાર ગરમા ગરમ જલેબી બની રહી છે. જોઈ શકો છો, આ અંદર કારીગરો છે હો ભાઈ. જુઓ તમે, સરસ મજાની હોટલ બહુ જોરદારની સુબી છે. હવે ક્યાં માતાજી હોય ને ક્યાં ભગવાન હોય એ તો આપણને કાંઈ ખ્યાલ નથી, પણ જુઓ તમે, આ સુબી છે કાંઈક. હા, ભગવાન છે કાંઈક, જુઓ તમે. હા, તો મિત્રો જોઈ શકો છો, બહુ જોરદાર આ. હાલો મિત્રો, જો આમાં કાંઈ આપણને તો કોઈ જે ભાળ્યું ન હોય ને કોઈ જે ખાધું ન હોય એવું ઊંધું આમાં છે. આપણે તો આવું કોઈ જે લીધું ન હોય. જુઓ તમે. હા મિત્રો, અહીંયા પેંડા છે હો ભાઈ, નોખી નોખી જાતના. જુઓ તમે.
केसर बांध के रखा था तो लहसुन ऑयल।
હાલો મિત્રો, જો અહીંયા જુદી જુદી જાતની આ કેક બનાવે છે હો ભાઈ. આ મિત્રો, આજે મારે આ તમારે તમને છે ને આ બધું બતાવવાનું છે નવીન નવીન હો. જો તમે આ કેક બનાવે, જો તમે સરસ મજાની કેક બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો અહીંયા ડિઝાઇન પડે છે. હા મિત્રો, જો હાલો મિત્રો, તો અત્યારે આપણે જો આવી ગયા છીએ આ સરસ મજાની આ દુકાનનું નામ તો શું હોય આપણને ખબર નથી. જો અહીંયા બેસીને કુડીશી હિંજુ છે, અહીંયા બેસીને નાસ્તો કરવાનો છે. આ મિલ્ક ને સ્વીટ ને આવું બધું મળે છે અહીંયા, જુઓ તમે. હા, દૂધ ઉત્પાદન જુઓ ભાઈ, આ મીઠાઈ મીઠાઈ, આ નમકીન. ફેમિલી મિત્રો, જોઈ શકો છો સરસ મજાના આ કાંઈક નવી જ ડિઝાઇનના મકાન છે. જુઓ તમે, રહેણાંકના મકાન છે હો ભાઈ આ. હાલો મિત્રો, જુઓ તમે સરસ ખરેખર જોઈ શકો છો. જો આ હંધી નવી ડિઝાઇનના તુલજાય, જુઓ તમે મકાનનું નામ છે તુલજાય ફૂલઝાડ ને હંધી મસ્તીનું ફૂલઝાડ ને હંધી છે હો ભાઈ આ. ખરેખર મિત્રો જોઈ શકો છો, આજે આપણે આ પહેલી વખત આવા નવીન જાતના મકાન જોયા છે હો. જુઓ તમે, અને હું તમને બતાવું. હા તો મિત્રો, આ હંધી આપણે નવીન નવીન જ બતાવવાનું છે હો. તમને નવીન વ્લોગ બનાવવાના છે, નવીન નવીન હંધી ડિઝાઇન ને હંધી જુદું જુદું હંધી બતાવવાનું છે, તો વ્લોગમાં બિના રહેજો મિત્રો. તો આ યવતમાળમાં આપણે હવે આંટા મારીએ બજારે. જોવા સોસાયટી છે, કેવા મસ્તીના બંગલા બનાવેલા છે અને સરસ મજાના હંધાઈમાં ફૂલ ઝાડ છે અને જોઈ શકો છો. જુઓ તમે.
લાડુની મોદક આલો घेऊन देवा तुला मी लाडूनी मोदक.
तिच्या सुगंध फुलवीते तुझी शेंदुराची
काया, तिचा सुगंध फुलविते तुझी सिंदुराची काया.
तुझ रूपाय गणराया माय माऊलीची माया.
तुझे रूप हे सिद्धी लागे तो तू सिद्धी
જય સિયારામ. જોઈ શકો છો જો અહીંયા ગણપતિ દાદાનું ઘેરે ઘેરે પૂજા વિધિ અને કીર્તન થાય છે. આપણે તો આ મરાઠી ભાષા સમજી નહીં, પણ જો તમે સાંભળો છો કે નહીં જોઈ શકો છો. જોવો સરસ મજાનું આ ગણપતિ દાદાનું પૂજન ને કીર્તન ને સ્તુતિ થાય છે. જુઓ તમે
देव गणपती माझा तुझ्या सारथी मूषक तुझ्या संग.
ફેમિલી મિત્રો જોઈ શકો છો. હવે ગણપતિ દાદાનો ઉત્સવ પૂરો થયો તો આ જોઈ શકો છો જો મા શક્તિ, મા જગદંબા, મા અંબે. હા, આ નવરાત્રિમાં આ હંધી તૈયારી થઈ રહી છે, જોઈ શકો છો. જુઓ ફેમિલી મિત્રો, તો આ યવતમાળના સિટીમાં મોટી સિટી છે હો ભાઈ, જિલ્લો હોય એવું લાગે. પણ જો આ હંધી દુકાનો છે ને, આ હંધી હું તમને દુકાનો બતાવું છું, આ બજાર બતાવું છું. જો આ યવતમાળના સિટીમાં તો જો આપણે આવી ગયા છીએ આ યવતમાળની બજારોમાં. હા, જો તમે આ આંધી બજાર મારે તમને આજે બતાવવાની છે ઓ ભાઈ. આ આ ફ્રૂટની ને બકાલાની આ માર્કેટ છે. તો યવતમાળમાં અત્યારે આપણે આ બકાલું ને ફ્રૂટ ફ્રૂટ ને હંધી માર્કેટમાં આવી ગયા છીએ. જુઓ જય અંબે ભાજી ભંડાર. જુઓ તમે આપણે આ હંધી શાક બકાલું ને હંધી જોઈ શકો છો. જો આ બજાર આવી ગયા આપણે માર્કેટમાં. હાલો મિત્ર, તો જો અહીંયા હોસ્પિટલ છે મસ્તીની જોરદાર હો ભાઈ. આપણે જરાક ટોયલેટની જરૂર પડી એટલે પછી આપણે તો ગમે એ સિટીમાં જઈ દવાખાનાનો ઉપયોગ કરવાનો. હા, જય સિયારામ. હાર્દિક સ્વાગત શ્રી બાલકૃષ્ણ હવેલી. હાલો મિત્રો, જોઈ શકો છો સરસ મજા લીમડાના થડને કેવું મસ્તીનું બનાવી દીધું, જોઈ શકો છો. જુઓ સરસ મજાનો અહીંયા કંઈક મેળો છે, આપણે જઈએ અંદર જોઈએ જાણીએ ને તમને હું બતાવું શું છે એમ. હા, તો વ્લોગમાં બિના રહેજો. ફેમિલી મિત્રો જય શ્રી રામ. તો આજે આપણે એક આ નવો કંઈક છે અહીંયા મેળો છે હો ભાઈ, નવી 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 વસ્તુ અહીંયા હંધી મળે છે. હવે આ રીતે ફાસ્ટ ઉત્સવ છે અહીંયા, તો આમાં હંધી નવી નવી હંધી વસ્તુ મળે છે. તો હું અંદર જાઉં, તમે વ્લોગમાં બન્યા રહેજો. આ નત નવું હંધી મારે તમને બતાવવાનું છે. તો તો જુઓ તમે આમાં કંઈક જોરદાર છે હો ભાઈ મેળો.
હા, મેળો તો.
હા, સો સરસ મજાનો જો અહીંયા નત નવા કપ ને હંધી શા માટે હો ભાઈ. આ ડીસુ ને હંધી આ સિનાઈ માટેનું હંધી મસ્તીની હંધી વસ્તુ મળે છે. જુઓ તમે.
સરસ મજાના કુંડા છે હો ભાઈ. જુઓ તમે, સસલા ને મોર ને બતક ને જુઓ. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાના જો આ હંધાઈ ચીનાઈ માટીના બીબા છે ને તેમાં જો કેવી રીતનું પાણી ગોઠવેલું, મોટર ગોઠવેલી છે ને પાણી આવે છે, જોઈ શકો છો. જો સરસ મજાના હંધી જોરદાર છે હો ભાઈ આ હંધી આઈટમ. હા, હાલો મિત્રો, જો આ અહીંયા નાસણી ફિંગર એવું કાંઈક લખેલું છે હિન્દીમાં, પણ આપણને તો આમાં કાંઈ સમજ ન પડે. જો તમે આવું ઊંધું વેચે છે અહીંયા જુઓ. હા, અસાર છે હો ભાઈ, આપણે આથણા કહીને એ જુઓ તમે. અહીંયા તો શું નામ હોય કોને ખબર, પણ આપણે તો આથણા કહીએ. હાલો મિત્રો, જો આ સ્ટોલ છે ને આમાં હંધી વેફર છે, નવી નવી જાત ને નવી નવી ડિઝાઇન, નવી નવી કલર ને ઊંધું જુદું જુદું છે હો ભાઈ. જુઓ તમે, સરસ મજાનું છે. જુઓ મીઠું મોટર ને પાણી આવે હો ભાઈ. જુઓ ફુવારા નાવા માંડ્યા. જુઓ આ ભાઈને કંઈક કરે છે, પણ હવે આપણે તો આમાં શું ખબર પડે, હવે પૂછી કંઈક શું છે આ હંધી, બરોબર ને? આ હેના માટે છે? જો શેરો સાફ કરવાનું મશીન આવી ગયું હો ભાઈ. જો ભાઈને જો શેરો સાફ કર્યો મશીનથી, જુઓ તમે ફેમિલી મિત્રો. તો અત્યારે આપણે જો આ લાકડાને, આ રમકડાને, લાકડાની હંધી વસ્તુ મસ્તીની સરસ મજાની જોઈ શકો છો. જો સરસ છે ને હાંધી જુદું જુદું બહુ જોરદાર આઈટમ છે હો ભાઈ લાકડાની, જોઈ શકો છો. જુઓ તમે ખાટલો ને સાયકલું ને જુઓ
पडलं तर गेलं. किती छान आहे काय कंदील वगैरे, हो ना? ते सुंदर आहे असं.
ફાનસ.
हो ना.
એ લક્ષ્મણભાઈ હું જાઉં હવે. જય શ્રી રામ. જોઈ શકો છો અત્યારે જો મહાપ્રસાદ શરૂ થઈ ગયો છે. જો તમે સાંજનો ભાઈ હવે. જય શ્રી રામ. હાલો મિત્રો, જોઈ શકો છો અત્યારે મહાપ્રસાદમાં હંધાઈ લાઈનમાં ગોઠવાઈ ગયા છે, તો આપણે પણ લાઈનમાં ગોઠવાઈ જાય. જય સિયારામ, જય સિયારામ, જય શ્રી.
એટલું જ થાળીમાં વ્યર્થ ન જાય નાલીમાં, આવી રીતે આ હિન્દીમાં લખ્યું છે. જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો અત્યારે બધાએ પ્રેમથી આનંદથી પ્રસાદ પાયો. ફેમિલી મિત્ર, હાલ અત્યારે આપણે આ વ્લોગ પૂરો કરી છે ને હવે દરરોજ આપણે નવા નવા વ્લોગ બનાવતા રહેવું. એ આનંદ મોજમાં રહેજો હો ભાઈ. લાઈવ ને સબસ્ક્રાઈબ ને એવામાં કાંઈ માથાકૂટમાં ન પડો ને તો હાલશે, પણ આનંદ મોજમાં તો રહેજો ને અમારા વ્લોગ જોતા રહેજો. જય સિયારામ.